નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Offbeat Stories. હું વિધિ. ખેતી એક એવો વ્યવસાય છે જો સંપૂર્ણ માહિતી અને માર્ગદર્શન સાથે કરવામાં આવે તો ખેડૂતો સમૃદ્ધ બની શકે છે. ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે તો ખેડૂતો ઓછા ખર્ચે અને ઓછા સમયમાં વધુ કમાણી કરી શકે છે અને આવું જ કંઈક કરી બતાવ્યું છે સુરેન્દ્રનગરના ચૂડાના ખેડૂતોએ. આ હરિયાળું ખેતર, મોટા મોટા ફળથી ભરપૂર જમીન છે સુરેન્દ્રનગરના ચૂડાની. ચૂડાના યુવા ખેડૂતો મહિપાલસિંહ રાણા અને મહેન્દ્રસિંહ રાણાએ તરબૂચ અને ટેટીની ખેતી કરી ખેડૂતો માટે નવી કેડી કંડારી છે. માત્ર 2 થી 3 મહિનામાં કેવી રીતે લાખો રૂપિયા કમાવવા તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે આ યુવા ખેડૂતોએ.
તરબૂચ અને ટેટીનું વાવેતર કરું છું, જે ટૂંક સમયનો પાક છે અને 3 મહિનાની અંદર બહુ સારું એવું રિઝલ્ટ હોય છે. ઉત્પાદન સારું હોય છે અને રિઝલ્ટ અને એના પૈસા સારા મળે છે. વીઘે અંદાજે સારું પ્રોડક્શન અને સારા ભાવ હોય તો 70-80 હજાર રૂપિયા સુધીનું તમને વળતર મળી જાય છે. અને બીજું, ગવર્મેન્ટ તરફથી પણ ઘણી બધી સબસિડી બાગાયત ખાતા તરફથી પણ તમે લઈ શકો છો. જેમ કે તરબૂચ કરવા હોય, ટેટી કરવી હોય તો મલ્ચિંગ પેપર છે, પછી ક્રોપ કવર, ગ્રો કવર જેને કહેવાય, એ બધા લાભ મેં સુરેન્દ્રનગર બાગાયત ડિપાર્ટમેન્ટમાંથી ઓનલાઈન ફોર્મ ભરી અને ઘણા બધા લીધેલા છે. ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે તમે પણ કંઈક નવું કરો અને સારો એવો બેનિફિટ લ્યો. ગવર્મેન્ટ પણ સારી એવી બધી સહાય કરે છે, સબસિડી આપે છે.
મોટા ભાગના ખેડૂતો પરંપરાગત ખેતીને વળગી રહેતા હોય છે, પરંતુ હવે સમયની સાથે ખેતીમાં પણ બદલાવાનો સમય આવી ગયો છે. ત્યારે બાગાયતી પાકની ખેતી કરી ખેડૂતો ગરીબીને કાયમી માટે ટાટા બાય બાય કહી શકે છે. ચૂડામાં પહેલા ખેડૂતો કપાસ, બાજરી, ઘઉં, તલ, જીરું સહિતના પરંપરાગત પાકની ખેતી વધુ કરતા હતા, પરંતુ તેમાં ખાસ નફો ન મળતો હતો. જેથી મહિપાલસિંહે ખેતી પદ્ધતિ બદલી બાગાયતી પાક તરફ વળ્યા, જેમાં ઓછા ખર્ચ માત્ર 3 મહિનામાં તરબૂચ અને ટેટીની ખેતી કરી વીઘે 60થી 70 હજારની કમાણી કરી રહ્યા છે.
હું 15 વર્ષથી ખેતી કરું છું. કપાસ, તલ, જીરું, વરિયાળી, ચણા એ પાક મેં વાયા છે, પણ મેં આમાં 2.5થી 3 મહિનાની અંદર તરબૂચમાં સારો નફો લીધો છે. 70,000 સુધીનો વીઘો થાય છે અને ટેટીમાં પણ 60-70 હજારનો વીઘો થાય છે. 2.5થી 3 મહિનાનો પાક છે આ તરબૂચનો.
ખેડૂતો જ્યારે કંઈક નવું કરવાનું વિચારતા હોય તો સરકાર પણ તેમને સાથ આપવા પડખે ઊભી રહે છે. ચૂડાના આ ખેડૂતોની સિદ્ધિમાં સૌથી મોટો હાથ બાગાયત વિભાગનો પણ છે.
આપ જે પારંપરિક ખેતી કરી રહ્યા છો કપાસ, જીરું, એના કરતાં જો આપ શાકભાજીની ખેતી કરો, ફળપાકની ખેતી કરો અથવા તો જે આ ટેટી તરબૂચ છે જે ઓછા સમયની અંદર આપને વધારે નફો આપે છે એવી ખેતી કરો, જેનાથી આપનું જીવન ધોરણ ઉપર આવી શકે છે. અને હાલ બાગાયત ખાતામાંથી અલગ અલગ પ્રકારની સબસિડી જે મળે છે એના માટેનું અહીં ખેડૂત પોર્ટલ હાલ ખુલ્લું છે. તો આપ સર્વેને બાગાયત ખાતાની વિવિધ યોજનાની લાભ લેવા માટે હું આપ સર્વને નમ્ર વિનંતી કરું છું.
તમે પણ હવે શેની રાહ જોઈ રહ્યા છો? આજે જ પરંપરાગત ખેતી છોડી કંઈક નવું કરવાની શરૂઆત કરી દો અને આ ચુડાના ખેડૂતોની જેમ તમે પણ ઓછા સમય અને ઓછા ખર્ચે વધુ કમાણી કરી શકો છો, જેમાં સરકાર પણ સહાય આપી તમારી મદદ માટે હંમેશા તૈયાર છે. તો ખેતીના આવા જ ઓફબીટ વિડીયો અને માહિતી માટે જોતા રહો www.offbeatstories.in અને ફોલો કરો અમને Facebook અને Instagram પર.